હા ભૂરા, બોલ બોલ.
હા,
બોલ બોલ, બોલો ને.
તુકારે વાત કરવામાં ધ્યાન રાખો.
હું કઈ નથી બોલો, હવે બોલો બોલ ભૂરા.
હા ભૂરા, બોલ બોલ. તુકારે બોલવામાં ધ્યાન રાખો,
કાંઈ વાંધો નહીં, ઓકે.
બરોબર? બધા કઈ હલા નથી, હાલતું ફાલતું નથી.
ભાઈબંધ, એવી વસ્તુ નથી. મેં ખાલી એમ કીધું બોલ બોલ ભૂરા એમ.
હા, એટલે જ કહું કે તુકારે બોલવામાં ધ્યાન રાખો એમ.
એ તો પ્રેમથી કહી શકાય ને ગમે એને. હવે એ તો ગમે ને પ્રેમથી કહી શકાય ને. મારું કહેવાનો મિનિંગ એવો છે.
બોલ બોલ.
હા, જી હશે,
તુકારે થયું કે હું થયું? બોલો બોલો ને બોલ બોલ.
જી હોય, હાલો બસ, સોરી, મારાથી ભૂલ થઈ, સોરી.
બહારની લાઈટ ખાલી બંધ કરી દો.
બહારની લાઈટ બંધ કરવાનું?
બહારની લાઈટ ખાલી બંધ કરી દો ને. શટર પાડવું હોય તો શટર પાડી દો, ગાડી બોલાવી તો ગાડી બોલાવવાનું કહી દો તો ગાડી બોલાવી દો.
ના ના,
બોલાવી લો ગાડી.
કાંઈ જરૂર નથી.
ક્યારે બંધ કરો?
હમણાં 12 12 વાગે,
11 વાગ્યાનો ટાઈમ છે, 12 વાગે નહીં. વાગ્યા કેટલા જોઈએ?
11:30.
11 વાગ્યાનો ટાઈમ છે.
એવું નથી,
ના ના, મારી વાત સાંભળો. મારે ખુદની દુકાને, તમે ધંધો કરો છો ને હું ધંધો કરું. મારી દુકાને આ ભાઈ જ બેઠે. હું 10 વાગે મારી દુકાન બંધ કરાવી દઉં, સમજો તમે કઈ રીતના મને ધંધો કરવાની શરત હોય ને.
એવું નથી,
બાબા ડિલેક્સ આગળ મારી ખુદની દુકાને હું ખુદ 10 વાગે ને હું બંધ કરાવી દઉં, 11 નથી વગાડતો.
નથી, એવું નથી સર,
બાકી મારી ત્રેવડે હું પીકીની આખી 24 કલાક હું ચાલી રાખી.
એવું નથી સર. મારે તો વસ્તુ એવી છે કે આમાં ઘણા પેશન્ટ આવતા હોય, શરદીવાળા, ઝાડા ઉલટી હોય, એટલા માટે.
હા, વિડીયો ઉતાર લેજે. પેશન્ટ આવતા હોય, વાત હાચી છે તમારી. હું હોસ્પિટલ જ ઓપન કરાવી શકું, બાકી બીજું કાંઈ ઓપન ના કરાવી શકું, સમજો તમે?
આવી ગયું પડી હશે.
મારી ત્રેવડ એટલી છે કે ઇમરજન્સી પેશન્ટ આવે ને, ખાલી ઇમરજન્સી ઓપન કરાવી શકું, બાકી હોસ્પિટલ હું બંધ કરાવી શકું.
હા, એટલે તમને સાચા સ્વરમાં હું તમને કાંઈ નથી કહેતો, આ તો મારી ભૂલ થઈ ગઈ.
કઈ વાંધો નહીં, તમે 5 મિનિટ ખુલી રાખો, મને ખાલી ગાડી આવે ને એની હારે તમે વાતચીત કરી લો, બરોબર?
હા.